ગાડી સાફ કરી દેવા દે મન મારી લે બજાર જવા દે ફરવા ફેરા મારવા જવા દે ગામમાં. ગાડી સાફ કરીને બજાર ફેરા મારી આવવા દે.
શું કરી રહ્યો રત્ના?
કઈ નહીં ગાડી આ સાફ કરી રહ્યો ફેરા મારવા.
ત્યાંની ગાડી
તે આની ગાડી ને ત્યાં મારી નવી ગાડી આ ફેરા મારવાની ગાડી આ.
તે મારે બજાર જવાનું એમ કેતેલો.
તે સાલ ભાઈ જા હાલ.
ત્યાંના ખડેલા ગાડા પર
આની ગાડી હું ફેરા મારું હાવ.
તે આ ટાયરો ની મેં નાવા પર હું બહતી હોય તો હું કોણ કઈ ઢોકણીઓ ખાય ને
અરે તું કઈ ઢોકણીયાની કઈ ભારી ના હે આ ગાડી. તું વાત જવા દે તને દસ મિનિટ હાથે બીજું આ નહીં જડે.
તે મને બીજું બીજું જડે કે નહીં આ કઈ સાધન
આપણી ગાડી સિવાય આ એક ગાડી નહીં આવે.
જડે કદું તો એક ગાડી ચલી તારી
નહીં અરે નહીં આવે, આપણી ગાડી સિવાય નહીં આવે. ચાલ બા.
આની પર હું કેમ બહુ હું નહીં બહુ એના ગાડા પર
અરે બા ને સાહેબ ને આવું હતે નહીં આવું હતે ફેસ રહ્યા દે.
હું નહીં આવું એની ગાડી ઉપર તે મન હું બીજા પર બહેન નાહી જાય.
નહીં નહીં આવે ત્યારે મારે બીજા પેસેન્જરની વાટ જોવા દે. એ મારી ગાડી સાફ કરી દેવા દે. બીજા પેસેન્જર ગાડી સાફ કરી દઉં, બીજા પેસેન્જરની વાટ જોવું હવે. તું નહીં આવે ને ત્યાં તું જા.
હું બહુની નાની ગાડી હું હમામ બી ની યાત્રામાં આ ભાંગેલું નિમરા ટાયરો આ આ ટાયરો ભાંગી રહી
હું નહીં હમાય આની. એ એ ગાડી એવી આ સુમાહાના ધનુમાં આવી ગાડી ચાલે ખબર કા તને?
પણ બહુની ને હું તો મેં બીજું મજડિયા ની સાલી નાહી જાય.
આ આ તો સારીને જવું પડે પણ આવે નહીં બીજી ગાડી મારી ગાડી સિવાય. આ નહીં આવે, આ બંધ કરી મેં કીધું મેં.
કેમ નહીં આવે બીજી આવે હે ભલે ને જો ચાર પાંચ વાગ્યા સુધી વાટ ગાડા આવે હે તેમાં બહીને જ જાય.
આ ચાર પાંચ વાગ્યા સુધી વાટ જો આવે જ નહીં. આ કારણ કે મેં મારે આની ગાડી લીધે મેં કઈ મોંઘું નહીં પડે.
આજ મને ભાડું વાલે મોંઘું પડે
મેં બંધ કરી મેં કયો ગાડીઓ આ આવવાનું. મારી ગાડી એકલી ચાલે આને રોહે, મારી સિવાય કઈ ન આવે.
એમ બંધ કરી મેલી.
મારે રોહે ગાડીઓ
હું બોલાવું ને ગાડી વાળા કોણ બોલાવે?
બોલાવ આવે નહીં. તું ગમે ત્યારે ફોન કરે તો હંધા નહીં આવે કે બોલાવા જાય તો નહીં.
પણ આ તો કે આની ગાડી પર ક્યાં પેસેન્જર વેનાર બહનાના બી ગાંડા હોય મારે જવું હોય ને અડધે ફગાવી નાખી દેવા ગાડાને
અરે તું આખા દનમાં હો હો પાંચસો પાંચસો ફેરા મારું હું આની ગાડીએ, અને તું કે ફગાવીને નાખી જેમ કે આ નવી ગાડી હજુ લઈ આવશે હું. આ તો સુમા માકવા માટે એવી બનાવી મિલી મેં.
ભંગાર ગાડું કે હું તો હા
હું ભંગાર ગાડી રતની આ તમોને તો આ ગાડીઓ પર બહેન ફરવાના અજડા ત્યારે
અમાર એકદમ કરવા હતી બજાર પેલા હી વેસાઈ જાહે એમ કીરી. આ પેલા શું કે રે પેલા ખોડિયાના હી વેસાઈ જાહે એમ મને જવા દે એકદમ તે બીજું સાધન કરી આલે એમ
હું વેચે જાય ખોડિયાળ અત્તારી બુહન છાપો તમે હિની હારું દોડીને જાવ કે ખોડિયાળા હારું બધું.
ફેર હી પૂરો થઈ જાય ફેર
આ ડોહીઓના કામો જ હી હોય, ખોડિયાળા ખાવા હારું બજાર દોડતી હોય હિંડે.
હાટ ખોવાઈ જાહે.
આય તો તાર ડોહાન મોકલ્યા ને તું હું લેવા આવી આ માથાકૂટ કરો
અરે ડોહસ તો સાકીન કૂતું હા તેની હારું
ડોહો સાકીન હું તો તો તીયો આવે તીયો હરોજ મારી વાહે બહેન જાય આની પર બહાડીને દી જમ દે.
તેના ગાડા ઉપર તે મન નહીં કે કે હું એના ખડેલા ગાડા ઉપર તે કે ભારી વટનું ગાડું એમ કે
હા તો ભારી વટનું જ કે બધા તું બઠ્ઠી ની યાત્રા તને એમ લાગે બહેન હા
તેર મારા એકદમ ડોહો ટીશન આવેલો લાગે તે પાડ દીધેલો લાગે કેમ આ ઘણો એ ટીચર રહેલો નહીં હાતો
પાડી કાં કે લઈ ગયો આઈસ સાકી સાકીન પડી ગયેલે તો હું બહાડીને લઈ આવું તો.
સાકે મારો ધણી બરાબર ને વધારે નહીં પીવે માપનું જ પીવે ના તારું ગાડું હું પછી તે પાડ દીધો એમ ગાડી પડી જાય નહીં
અરે ગા ગાડી તો નહીં પડ્યો, એ પડી ગયેલો ચાલતો જાય ગટરમાં ગગડી.
હું એવો બધો નહીં સાકે છે એમ
હું નહીં સાકે હા, તને લાવીને મેં આલ્લો તો ખબર નહીં હતી કેવો સાકી રહેલો તું.
તાળે જ પીવે છે.
હું તાળી પીવે એને તને કુનહું કુનહું પી નાખેલું બે ત્રણ જાતનું.
તું પી દીધેલું.
અરે મારી ભેગો રત્ના દારૂડિયા ભેગો મંડી ગયો, હું બી કઈ ન તાજો.
તું દારૂડિયા પછી તું મારા ડોહાન દારૂડિયો ટેવાડતો.
તારો ધણી હતી કઈ ને ભારે તાજો, એ ભારે દારૂડિયો ને હું બી ભારે દારૂડિયો, બે જણા.
તું મને ગાડું જોઈએ નાના નાના સાઈડમાં મેલ અને બીજું લાવીને મને સાલ મેલી આવ.
ના તાર જવું હોય તે મારી ગાડી, નહીં જવું હોય તે પછી ચાલવા માંડે. ગાડી તો કઈને બહાર લીધા હે, બાકુ અહીં કોઈ નહીં આવે, આમથી વાટ ન જોવે.
અરે હવે હું તો બહુ મને યાદ કઈ નહીં.
હા તો ભાઈ ભાઈ જા સાહેબ, હું પેસેન્જર ને જોઈ આવવા દે.
આમાં પેલા ખોડિયામાં વેચાઈ જાહે અને બધું કેવડું બોકડા સુધી વેચાઈ જવાના છે એમ.
ખોડિયાળા વેસે જાય કઈ નહીં, મને તાર પેસેન્જર જોઈ આવવા દે. તું બા મા મારી ગાડી ને વખાણ રે. હા હું હવડે કઈને આવે બહનારા તે હું
તે હું જાય રહી બીજો પેસેન્જર જોઈ લી એ ગાડી જઈને ઊભી રહી આવે કે નહીં.
હવે તે જવા મને નીતર આ ઘડીક બા બીજા આવે તે એમની વાત સાંભળતે જાજે કે કેમ કે છે એમ.
હું વાત સાંભળ બીજાની કે
અરે રત્નાની ગાડી કેવી એમ, તાર વાટ જોવી હે જો, નીતર જવું હે જા.
નાની ગાડી પર હું બહુ નહીં આવી ગાડી પર મને શરમ આવે આવી ગાડી પર બહુ.
હા તે ચાલવા મન જા તે હું.
તું બીજી ગાડી જોઈ લી ગાડી
હા તો બજારમાં ભેગા થાય આપણે ગાડી લઈને હવડે તું ચાલીને જાય કે કેવી બહેન જાય ભાળી એમ તને.
અને ગાડી પર વાટજે મારે પેલા ખોડિયામાં બેસી જા.
હા તે જવા મન જા.
આવી.
હું આપણી ગાડી ફટફટ ગયું, માને હું નવું લાયા છે ખબર નથી તને, માને ગાડી તો હું પેસેન્જર વેહીએ.